સાયબર ક્રાઇમના ગુનાના આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી ભિલાડ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની સૂચના મુજબ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની રાહબરી હેઠળ આપેલી સૂચના અનુસંધાને ગુના સાથે સંકળાયેલા આરોપીઓને શોધી કાઢવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, જેના અનુસંધાને ભિલાડ પોલીસ સ્ટેશનના in charge police inspector RP Dodiya તથા ભિલાડ પોલીસની ટીમ કાર્યરત હતી, જેમાં ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તેમજ બેંક ડિટેલ એનાલિસિસના આધારે સાયબર ફ્રોડના આરોપીને ટ્રેસ કરી તેના નંબરોની કોલ ડિટેલનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી આરોપીનું ચોક્કસ ઠેકાણું શોધી કાઢી આરોપી ક્રિષ્ના જવાહિર જસવાલ, ઉંમર વર્ષ વીસ, ધંધો પ્રાઇવેટ બસ કંડક્ટર, રહે આંબલી કુવારા, મંદિર ફળિયાના પાછળ ચાલીમાં, દાદરાનગર હવેલી, સેલવાસ, મૂળ રહે ગામ ભાતીજવાપુર, પોસ્ટ મિથવલ બજાર, તાલુકો બંસી, જિલ્લો સિદ્ધાર્થનગર, યુપીનાને અંકલેશ્વર જીઆઈડીસી, જિલ્લો ભરૂચ ખાતેથી પકડી પાડી ભિલાડ પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.